કેમ એટલા બધા વધારે દાંત કાઢશો?
તો દાંત ન કઢાય?
નેણ હારવામાં થોડા દાંત આવે તું એમ લાગે.
તમને નહીં ખબર હોય? નહીં ખબર હોય, નહીં ખબર હોય તો કહી દઉં.
મને
આપણા ઘરે એમ કહેવાય કે તાજા અને સરસ મજાના એવા સમાચાર આવે છે કે બધાને ખુશ કરી દે એવા.
એવા વળે શું સમાચાર છે?
એવા એટલે એમ કહેવાય કે Good News કહેવાય.
Good News કહેવાય.
રામ રામ સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને આજે પણ આપણે વ્લોગ આપણે મોડો મોડો 11 વાગે આજે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારમાં શિવાની બેન હારો હાર જાગી ગયા એટલે એના કરતાં સવારમાં સ્ટાર્ટ કરી દત વ્લોગ, પણ પછી અંકિતાબેનને નિશાળે જવાનું હોય અને થોડું ઘણું આપણે ઘરકામ હોય, પણ શિવાની બેનને સવારમાં પાછા રેઢા મુકાય નહીં. સવારમાં તો એને જાગે એટલે થોડા ઘણા ફોન કરે એટલે પછી તો રમવા મળી હતી, પણ કીધું હાલો નવરા થઈ જઈએ. અને શિવાનીના પપ્પાએ વિડીયોનું એડિટિંગ કામ કર્યું અને અપલોડિંગ બાકી હતું, અપલોડિંગ ને એવું બધું કર્યું ને પછી આપણે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો. અને હું શિવાનીના કપડાને એવું બધું હતું ને તો ધોવા આવતી રહી હતી, પણ અત્યારે એમ કહેવાય કે ભાદરવાનો તડકો, એટલે તડકો એટલો લાગે એટલે સેતુરીના સાંઈ અત્યારે બેહીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હજી અગાસી માથે સાંડ નાખવા હતા ને જવું છે, એટલે તો પહેલાં આપણે સાંડ પણ નાખી આવીશું. અને અમારા વંશભાઈને એને કાંક બપોર પછી નિશાળે જવાનું છે ને એવું કાંક છે, એટલે અત્યારે બધા છોકરા તૈયાર થઈ ગયા છે, પણ અહીંયા રમે છે. કાકાને એને ભેંસ વિયાણી છે ને એટલે એના નાનું નાનું બદુડું હોય એટલે બસ ને એની ધ્યાન રાખે અને રમે છે. આપણે માંડવી વસાડે હલાવ્યા છીએ અને છોકરા કાકા અહીંયા રમે છે અને ભેંસ વિયાણી છે એટલે નાનું નાનું બધું છે ને એ આપણે જોતા આવી. હવે તો એમ તો 2 દિવસ કદાચ થઈ જશે ભેંસ વિયાણી અને પણ છોકરા હાન થાય અહીંયા રમે છે ને નિશાળના કપડાં તો હન થાય પહેર લીધા છે ને નાનું બદુડું પેલા અહીંયા જઈ જા ઓલી સામે રહી ને ભેંસ વિયાણી છે ને બદુડું જો અહીં રખડ હવે તો આંટા મારવા મળે છે. પાસે તો કઈ આવવાનું નહીં, હવે તરત જ આમ કતરાઈને તરત જ આપણને મારવા દોડે. બદુડું જઈને પાસે જતું રહ્યું, આય મારવા દોડે છે. આ શું હતું હાલે રમવાનું?
રમી.
ભણવા તો ક્યારે જવાનું છે? 11 તો વાગી ગયા.
12 વાગે.
12 વાગી કેમ કેમ મરલો બોલો ત્યારે એમ કેમ?
12 વાગે થઈ ગઈ.
અને આમ જો રમકડા મેળામાંથી આવા આવા કાંઈક. ઉરીસા બેન તું મેળામાં ગઈ હતી?
આ મારા છે ને આ ધામુના છે.
કેવા આ ગેસ છે, આ ટિફિન છે, પછી આ બધું શું છે? આ વેવણું, આ બાટલી,
બસને ટિફિન ભરી દીધું. બસને ટિફિન ભરી દીધું, નકરું પાણી દીધું ને એક દાણા દીધો માંડવીનો, બધું અમે ખાઈ ગયા. બસ બસ દાણા.
એવા છે. એટલે તો આવું બધું છે ને કાંઈક રસોઈ બનાવવાનું ને એવું બધું આમ રમકડા છે ને નાના છોકરા ને છોકરીઓને એવા ગમે.
આયા જો ફોન ગુલ્ફી.
અમે રમકડા જ છે. હા, પણ એમ નહીં, એ તો કયો તમારે 12 વાગે કેમ નિશાળે જવાનું છે?
ફોન છે એમાં.
11 વાગ્યાની ન હોય?
રૂમ પાડવાની છે ને, બે રૂમ પાડવાની છે એટલે. બનશે નવા.
નવા રૂમ બંધવાના છે એટલે
લાય ખાવાનું બનાવવાનું લાય.
એટલે પાડો બાંધેલો જ છે. આ પાડાનું ધ્યાન રાખો છો તમે? સમજો છૂટી જવો એવું લાગે છે.
નથી છૂટ્યો. ના ના,
પણ મને તમારા બધાના રમકડા બહુ ગમ્યા. જો છૂટી ગયો છે, જો સુમો જો જો
એ છૂટી ગયો છે. હવે તો વારવાનું છે.
બાંધ પાસે જતો નહીં, તને મારતી તો ઘરધણી ન મારે એવું છે ને?
મને મારે છે.
તને મારે છે?
મને મારે છે.
તને મારે છે તો ત્યાં સુધી લેસન કરાય, રમવાનું ન હોય. આમ તો ને કેવા કેવા રમકડા ભેગા કર્યા છે. તો આપણે સેણ લઈને આવતા રહેશે અગાસીમાંથી અને ઘઉં ને ચોખા બે મિક્સરમાં છે. તો ઘણું ખરું આપણે મોડું થઈ ગયું. અત્યારે તો હવે કબૂતરા બિચારા જતા રહ્યા હોય, પણ હવે તો મોડું થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં, અત્યારે જ નાખી દઈએ, ગમે ત્યારે આવશે. તો આપણે આવવાની ફરજ એટલે ઢોરે રણકવાનું પણ ચાલુ કરી દીધું છે. પણ અત્યારે હારી હારીને એક એને પાવું નથી, કેમ કે તડકો છે ને કેટલું પાણી પી જશે. તો આપણે છોડીને સીધા આપણે કુંડીએ જ પાછું. એટલે પહેલાં તો આ મોટી ભેંસને લઈશું ને એને પહેલાં પાઈ દઈશું. એને જો ખાવાનું હાલે છે, જે એને ખૂટું નથી, પણ એ કદાચ આવીને રણકી એટલે એને જ પહેલાં તરસ લાગી છે. એટલે એને ખીલે છોડીને આપણે આ કુંડી ઠુકડી જ થાય છે, પણ આપણે આમ હારવીને તો કેટલું પાણી પી જાય અને ઓલી કુંડીમાં ત્યાં જેટલું પીવું હોય એટલું ખાલી છોડીને બાંધવાની એટલી જ વાર લાગે. એટલે હવે આને પહેલાં છોડીને પછી આને પાઈ દઈશું અને પછી આ બળ થાય ને આ કાંઈક બે ત્રણ તો જો બેઠા છે ને આને પછી પાછું પછી વારા ફરતી હંધાઈને પાઈ દઈશું. પહેલાં આપણે મોટી ભેંસને પાઈ દેવી. છોડી તો આવે છે પણ પીવા નથી જતી, નહીં તરસી હોય. પહી ખાવાનું ચાલુ રાખ. ખાશે ને તો પેલા પાણી નહીં પીવે. આમ પાણી પી લે ને હાકળ મારા આ બાજુ કુંડી કરી એને દેખાડવું પડે છે. પાણી પીવા માંડે હા, હવે અત્યારે પીવાનું ચાલુ કરશે. હવે એ મોઢામાં ખૂટે ત્યારે પીવે ને, હજી તો મોઢું હલાવે છે એટલે નીણ હોય એ ખાઈ લે. હવે ની રાતે પીશે ને અહીંયા કુંડી છે ને કાંઠે જો ઘસે ડોક એની વાર લાગશે, ધીમે ધીમે પાણી પીશે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે હું બહુ જ ખુશ છું, કેમ કે શિવાની બેન હવે 100% રિકવર થઈ ગયા છે. એટલે કે એને જે તાવ ને દાંત ને એવું બધું ફૂટતું હતું એના લીધેથી તાવ શરદી ને એવું બધું થઈ ગયું હતું, એ બધું એમ કહેવાય કે એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે રમવા પણ મળી છે અને પેલા જેવી પણ હવે વર્તનને એમ કહેવાય કે હાવભાવ ને એવું બધું કરવા મળે છે, રમવા મળે છે અને ક્યાંક જવું હોય તો ફન કરવા મળે છે. અને અત્યારે જો અહીંયા મા દીકરી બે બેઠા છે ને એની મમ્મી રમે છે કપથી ને શિવાની બેન ખાય છે ગુવાર, ગુવારની શીંગું.
ગુવારની શીંગું લઈને ખાય છે.
સમજો ને?
નહીં શિવાની, શિવાની કહી દે રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ બોલતો ખરી. હા શિવાની,
આમ તો જો, આમ તો કેટલી આમ આમ ડાન્સ કરે છે. આમ અમે મોઢામાંથી બાને હમણે રાડ ન ખાઈ ગઈ. આમ હાઠીકડો મોઢામાં લઈ લીધું, પછી બાએ આમ કરી આમ આંગળી નાખીને આમ કાઢ્યું ને કાં તો આમ બટકું ભરી ગઈ.
સમજો,
એટલે હું એટલે સિંગ નથી લેતી.
બટકું ભરી જાય. ચાર ઉપલા દાંત ને ચાર એટલા દાંત આવી ગયા.
નથી આપણે એટલા શિવાની દાંત આવી જાય એટલે હવે બટકું ન ભરે, આમ હામો હામ આમ લાગ થઈ જાય એટલે તરત જ બટકું ભરે. અને એમાં એમ કે આમ પેટ આમ ખંજવાળ આવતી હોય એટલે વધારે ભી દેવાય જાય. નહીં શિવાની?
હા,
હવે જો ગુવારના પાંદડા મળે તોડવા. શિવાની આ બંગલો તે પાડી દીધો. હું આમ મૂકું ને એ એક હાથે આમ કરી નાખે. જો તો શિવાની એને ઈ ગુવારના પાંદડા તોડવા હે.
હા શિવાની, હવે એમ કહેવાય કે કાંઈ વાંધો નથી, એમ કહેવાય 100% હવે કમ્પ્લીટ થઈ ગયું છે, રમવા પણ મળી છે. હવે ફન બધા વીએ ગયા રોવાના.
રોવાના ધંધા ફોન વીઆઈ જાય. લાય આમ જો, આ હાવ સિવાય નહીં આવો છોડવો કે નાખ્યો છો. આ ડાળે જો એને હાવ હુકાઈ નાખી. ખેહી ખેહીને કાલે અહીંયા જ રમતી હતી ને આજે અહીંયા જ રમવા વહી આવ્યા.
તો આપણે હવે પડા બાજુ હાલતા થઈ ગયા છીએ અને પડામાં શું કામકાજ છે એ તો આપણને ખબર નથી, પણ આ તો મરમર હાલી જશે. શું કામ છે?
શું કામ છે ખબર છે? નીણ લેવા જવાનું છે. બા જતા રહ્યા છે નીણ લેવા, એટલે આપણે હંધાઈને જવાનું છે હારવા. મારે હારવાની છે, તમારે ને મારે.
<laughs> કેમ એટલા બધા વધારે દાંત કાઢશો?
તો દાંત નો કઢાય?
નેણ હારવામાં થોડા દાંત આવે તું એમ લાગે
તમને નહીં ખબર હોય? નહીં ખબર હોય?
મને.
નહીં ખબર હોય તો કહી દઉં. આપણા ઘરે એમ કહેવાય કે તાજા અને સરસ મજાના એવા સમાચાર આવે છે કે બધાને ખુશ કરી દે એવા.
એવા વાળે શું સમાચાર છે?
એવા એટલે એમ કહેવાય કે Good News કહેવાય.
Good News કહેવાય
એવું નથી? એવું જ છે ને?
એવું છે.
હા, એવું જ છે. આપણા ઘરે સરસ મજાના એમ કહેવાય કે Good News આવ્યા છે. અને એ Good News શું છે ને કેમ છે ને એ હંધું તમારે જોવું હોય તો આપણે કાલના વ્લોગમાં જણાવી દઈશું. આજે બસ Good News છે અમારા ઘરે. હાલો, નીંદ લેવા જવાનું છે.
તો શિવાની બેનને પણ હવે રગે આવી ગયું છે, એટલે એમાં તો આપણે ખુશ થઈ છે. પણ હવે હું હવે ખુશ સમાચાર છે એ હવે તો કાલના વ્લોગમાં જ આપણને હવે જાણવા મળશે.
હા,
પણ ભારત સારો જ લેવાનો છે.
ભારત તમારે લેવાનો છે.
હા,
ઓલખાય મેં હંધી નીણ હારી હતી, બા લેવા આવ્યા છે. જેટલી આપણે લીધી છે ને નીણ બધી આપણે ગાંગડીમાં બાંધી પછી શિવાની પપ્પાને ચડાવી દઈશ. એવું કરશું.
કાંઈ નહીં, હું તો તમ તારા શેડા બેડા ચાલી ચડાવી.
અને એ કે છે ને મકાઈમાં ફૂલ ડોડા હોય ને એવી મકાઈ તમને ચડાવી, કેમ કે ફૂલ વજન હોય. જાહેર બાદ કાંઈ નો વજન હોય, પણ આ જો બા મકાઈ જ લેશે. મકાઈ લેવાનું સ્ટાર્ટ કરી દીધું છે બાએ. કે વધારવા ઘડીક બેહું, શું કરું કયો? ના સાડી આ નથી
દાંતડ દાર રે તો દાંતડે લઈને મેણ વાઢવા
આયા પડી હતી
પૂછે છે. જો હમણાં હારવાન કેમ તો હારું ખર્ચો લેવડાવું નહીં કાબા.
એટલે તો એમને તોય હારી માથે વજન ઉપાડીને જવાનું થાય નહીં બા? તો હવે બા એમ કે ઘડીક લેવરાવો તો લેવરાવું, નકર હારવાનું કે તો હું હારવા મળું એમ. આટલી લેવાની છે.
ગાહડે થઈ જાય, પણ જો આ થોડાક હજી કેટલા ત્રણ ત્રણ પૂળા લેવાના.
આપણ ખડ હારો લેતા જઈશ ને એટલે વાર લાગે. હાલો તે હવે ગાહડી કરી નાખી, હાવું થઈ હે બા, ખડ લઈ નાખ્યું છે. હાલો પછી હારવાનું રાખશું આપણે. ને શિવાની બેન આપણે ઘરે સરસ મજાના રમે.
હવે નીણનો ભારો હાલ્યો આવે છે અને આ બાજુ જો ડોબા બધા મીણા છે રાયડું નાખવા. ઊભી રે શિવાની મર્ક ખંભે બેઠી.
આ ગાડીઓ બે બાપ દીકરી બાયા બહુ મોટી
હા હા, બસ લ્યો બસ લ્યો. હા હા હા,
બહુ મોટી ગાડી આ તો સડાઈ દીધી બાએ.
લે આને તેડા તો મારે એક હાથે ચાલી.
હાલ થાકી ગઈ શિવાની. હજી પાણી પીવું પડશે, પોરો ખાવું પડશે હવે તો શિવાની. પછી ઢોરને નીણ નાખી જોઈશે. કેવડી મોટી ગાંહડી હતી કે તો કેટલું લીધું ખડ અને પછી ગાંહડી લઈને આવ્યા.
આ ભેંસને ખરખી બાંધવું પડે એમ છે. તો આ બે હમણાં ઘૂસવાઈ ગયા. બોલે થોડુંક ઢીલું થઈ ગયું છે.
હે એમ છે, તમારે હરખી બાંધી ન દેવાય તે.
જો એ મારથી ને ભડકે.
એમ થાય કે આ ઓલી ઓલી મોટી ભેંસ નો હશે આ પાડો, એટલે ઓલી મારે છે એવું થાય. તો સરખા બાંધવાય પડશે, નિર્ણય નાખવાની છે. પણ હવે શિવાની બેન રહેતા નહીં જો. હાલો પાણી પાણી પીવી ને છાંયે જવું છે ઘડીક તો નહીં. તો બાપડામાંથી કાંક બકાલું લેતા આવ્યા છે અને ડોડા જે આપણે મકાન નીણ લાવ્યા હતા ને એમાંથી ન છે. એટલે હવે આ તો કાંક પાકલ થઈ ગયા એવા છે, એટલે આ તો કાંઈ હાલે નહીં ખાવામાં. પણ હજી આ લીલા દેખાય ને એને હજી આપણે શેકીને ખાઈ એકવી. પણ અત્યારે કાંઈ શેકવાના નથી, પણ શાકનું નહીં વાંધો તૈયારી કરવાની થાય. અને ત્રણ કારેલા છે, એટલે ત્રણ કારેલાનું શાક આપણે ન થાય. અને ખીસોડું તો એક જ લાવ્યો છે અને થોડોક આટલો ભીંડો છે ભીંડાનું, અને થોડીક શીંગું ઘરે પડી છે, પણ ભીંડાનું તો બપોરે શાક હતું. એટલે હાલો ઘેવડાને એવું કાંઈક ઘરે પડ્યું છે ને તો આમાંથી ને એકાદું શાક બનાવશું. નકર બાને પૂછ્યું બાકી બા શેનું શાક અત્યારે બનાવશું હવે? કાંઈ નક્કી નથી જતો. અને થોડું થોડું છે એટલે જ કહું છું, અને થોડું થોડું છે શેનું શાક બનાવશું. એટલે બા જો કાંઈક ચૂલામાં બધા કાગળિયા વીણીને લાવ્યા અને હાથું પાથરું ને એવું તૈયાર કર્યું છે. પણ આપણે જવાનું છે તો ઓલા ઘરે રાંધવા હો બા, નહીં બા? આ રાંધું છે વાય તો ચૂલો અને હાંઠીઓ ને એવું થતું અહીંયા તૈયાર કર્યું છે. અને અહીંયા રાંધવાની મજા આવે ફળિયામાં. શિવાની પપ્પા જો ખાટલે ચડીને હુતા છે. અને અહીંયા અમને છે ને ખુલ્લામાં આમ રાંધવાની ને એમ અહીંયા બહુ મજા આવે ઓલા ઘર કરતા. તો હવે અહીંયા ફાવશે ને તો અહીંયા હંધું લઈ આવશું મસાલા ને એવું હંધું, બાકી લોટ ને એવું થોડું ઘણું તો આપણે અહીંયા પડ્યું જ હોય, તો અહીંયા રાંધવું છે તો અહીંયા રાંધશું, નકર આપણે ઓલા ઘરે જતા રહીશું. અને શિવાને બેને આપણે સરસ મજાના હોઈ ગયા છે.
ઘડીક જૂના ઘરે રાંધવું છે ને ઘડીક આયા રાંધવું છે ને બધી પ્લાન કર્યા, પણ ફાઇનલી આયા રાંધવા નક્કી કર્યું.
હંધું અહીંયા લઈ આવ્યા એટલે અહીંયા કીધું રાંધ નાખ્યું ને અહીંયા મજા આવે ખુલ્લામાં રાંધવાની ફળિયામાં
ઘડીક તો શાકમાં ઓલું કર્યું, ઘડીક તુરિયાનું બનાવવું છે, ઘડીક કે ભીંડાનું બનાવવું છે, અને ફાઇનલ તુરિયાનું નક્કી કર્યું.
પણ પેલા એક જ તુરિયું હતું કે નહીં, પછી બા બે ગોતી આવ્યા અહીં પડામાંથી નથી, એટલે કીધું હાલો હવે આનું કોરું મરું શાક બનાવી નાખ્યું. ને અત્યારે સાંજે વાળુમાં એમ કહેવાય દૂધ હોય ને અરે, એટલે કોરું મરું શાક ખાવાની મજા આવે. એટલે હું તો સુધારવા બે ગઈ સૌ અને બાએ હોતન ચૂલો જેગવી નાખ્યો છે. એટલે હવે બસ તપેલું બપેલું તૈયાર કરીને પછી શાક આપણે મૂકી દઈશું. તો બસ હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.